Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેરની મકરપુરા પોલીસ. વડોદરા શહેરના માનનીય પોલીસ કમિશનર નરસિમ્હા કોમર તથા અધિક પોલીસ કમિશનર મનોજ નિનામાનાઓ તરફથી વડોદરા શહેરમાં શ્રાવણીયા જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા સારું કડક સૂચના આપવામાં આવેલ હોય, જેના આધારે અધિક પોલીસ કમિશનર ઝોન ત્રણ ડોક્ટર લીના પાટીલ, મદદનીશ પોલીસ કમિશનર એફ ડિવિઝન પ્રણવ કટારિયાના સીધા માર્ગદર્શન હેઠળ મકરપુરા પોલીસ ઇન્સ્પેક્ટર વીએસ પટેલ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર જીડી રાજપૂત નાઓએ મકરપુરા પોલીસ સ્ટેશનના માણસોને જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપી શ્રાવણીય જુગારના ગુનાઓ શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે સૂચના અને માર્ગદર્શન આધારે મકરપુરા પોલીસ સ્ટેશનના માણસો પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન police sub inspector S S Fuldhara નાઓની બાતમીદારે બાતમી હકીકત આપેલ હોય કે તરસાલી સ્મશાનની બાજુમાં વુડાના મકાનમાં બાલવાટિકાની બાજુમાં ખુલ્લામાં કેટલાક ઇસમો પત્તા પાના વડે હાર જીતનો જુગાર રમે છે વગેરે બાતમી હકીકતના આધારે સદર જગ્યાએ રેડ કરી કુલ છ ઇસમોને પત્તા પાના વડે હાર જીતનો જુગાર રમતા પકડી પાડેલ, જેમાં તેઓની અંગ ઝડતી કરતા રોકડા રૂપિયા સાત હજાર સાતસો ત્રીસ તથા જમીન દાવના રોકડા રૂપિયા દસ હજાર બસો મળી કુલ કિંમત રૂપિયા સત્તર હજાર નવસો ત્રીસ તથા મોબાઈલ ફોન પાંચ જેની કિંમત રૂપિયા બત્રીસ હજાર, ત્રણ ટુ વ્હીલર જેની કિંમત રૂપિયા એક લાખ સાહીઠ હજાર મળી કુલ કિંમત રૂપિયા બે લાખ નવ હજાર નવસો ત્રીસની મત્તાના મુદ્દામાલ સાથે છ ઇસમોને પકડી પાડી અત્રેના મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન પરેશ ઉર્ફે કાબરો વિનુભાઈ ઠાકોર, કિશનભાઈ શંકરભાઈ ઠાકોર, અજીતભાઈ હરમાનભાઈ પઢિયાર, નરેશ ઉર્ફે લલ્લો રાજુભાઈ રાઠોડ, ઇમરાન ખુમાનસિંહ ગરાસિયા તથા રમેશ પ્રભુદાસ રોહિત આ તમામ આરોપીઓની અટકાયત કરવામાં આવી છે. જ્યારે નહીં પકડાયેલ આરોપી તરીકે વિકી હેમકાંતભાઈ જોશી, લાલો વાયરસ, ટીકો અને વિશાલ લુહારિયા, જે તમામની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા છે. આપને જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર વીએસ પટેલ તથા second police inspector G D Rajput, police sub inspector S A Fuldhara, unarmed head constable Harendrasinh Shivsinh, Sanjay Sahebrao, Devendrakumar Ramjibhai, Arjunsinh Pravinsinh, Ghanshyamdan Bhemdan ધર્મેન્દ્રસિંહ દશરથસિંહ તથા કિરણકુમાર હરાજભાઈ અને સંદીપભાઈ વશરામભાઈનાઓ દ્વારા ટીમ વર્કથી સદર સરાહનીય કામગીરી કરવામાં આવી છે. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.